રવાપર ખાતે ત્રિદિવસીય ગણેશ મહોત્સવનું ઐતિહાસિક માનવ મહેરામણની હાજરીમાં ભવ્ય ગણેશ વિસર્જન કરાયું. શ્રી રવાપર વિસ્તાર સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ત્રિદિવસીય એકવીસમા મહોત્સવમાં ઐતિહાસિક માનવ મહેરામણની હાજરીમાં ભવ્ય ગણેશ બપ્પાનું વાજતે ગાજતે વિસર્જન સાથે કાર્યક્રમ સંપન્ન થયું હતું. તારીખ સાત નવના સવારે ભગવાન સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે યુવાન સરપંચ પરેશભાઈ વિસનજી રૂપારેલ હસ્તે પૂજન આરતી બાદ કાર્યક્રમનો પ્રારંભ બાદ મૂર્તિ પરિવારના દાતા લાલજીભાઈ સોનીના નિવાસ સ્થાનેથી ડીજે અને બેન્ડ પાર્ટી સાથે ભવ્ય શોભાયાત્રા બસ સ્ટેશનથી શિવ મંદિર ખાતે સ્થાપના બાદ બપોર બાદ ભક્તિગીત અશોકભાઈ સિંધલ ભુજ પાર્ટી દ્વારા બાદ ભગવાન સત્યનારાયણની કથા યજમાન પ્રફુલગીરી ગોસ્વામી પરિવાર હસ્તે યોજાયા બાદ રવાપર યુવા ટીમ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. રાત્રે તારક મહેતાના કલાકાર શરદભાઈ સંખલા ઉર્ફે અબ્દુલ અને નિર્મલકુમાર સોની ઉર્ફે ડોક્ટર હાથી વિશાળ જનમેદની વચ્ચેથી એન્ટ્રી કરાઈ હતી, જે જોવા પડાપડી સાથે લોકો સેલ્ફીઓનો આનંદ ઉઠાવ્યો હતો. સંતવાણીમાં દેવાંગીબેન પટેલ અમદાવાદ, નૈતિક વ્યાસ, છોટે રામદાસ લોકગીત અને ભજનની મોજ સાથે કચ્છી હાસ્ય કલાકાર રસિક મહારાજ અને દીક્ષિત મહારાજ સાથે તારક મહેતાની ટીમ દ્વારા હાસ્યની રમઝટ બોલાવી હતી. દ્વિતીય દિવસે સાંજે ભગવાન જોશી અને રાજા વાસુ દ્વારા રામ ગરબા અને ભવ્ય મહાઆરતી બાદ રાત્રે ભવ્ય સામાજિક નાટક વિવેક શાહ અમદાવાદ પ્રસ્તુત વિદેશી વહુ તને શું કહું મા બહેનોની વિશાળ જનમેદની વચ્ચે વિસ્તારના વીસથી વધુ ગામોની જનમેદની હાજરી આપી હતી. જ્યારે તૃતીય દિવસે સમસ્ત ગ્રામજનો સવારથી જ આખો દિવસ પાંખી પાડી શ્રી લક્ષ્મીના પાટીદાર સમાજવાડી અને લોહાણા મહાજનવાડી ખાતે મહાપ્રસાદનો સમસ્ત ગ્રામજનોએ લાભ લીધો હતો. અંતિમ વિસર્જન યાત્રામાં ઐતિહાસિક માનવ મહેરામણ વચ્ચે શિવ મંદિરથી બસ સ્ટેશન બાદ તળાવ ખાતે ડીજે બેન્ડ, ડ્રોન લાઇટ, ફટાકડાની આતશબાજી સાથે ગણેશ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદમાં સમસ્ત ગ્રામજનો આખો દિવસ પાંખી પાડી વિસર્જનમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ મહોત્સવમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ રાજેશભાઈ પટેલ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ આહિર, તાલુકા પંચાયત વિપક્ષી નેતા કેતનભાઈ પાંચાણી તેમજ મહાલક્ષ્મી પીસી પટેલ, એમડીઓ ઝા સાહેબ, સરપંચ સંગઠન પ્રમુખ બહાદુરસિંહ જાડેજા, એટીવીટી સભ્ય દિનેશ વાઘેલા, વિવિધ સરપંચમાં ભરતભાઈ વાઘેલા વિગોડી, રામજીભાઈ લોચા નવાવાસ, વિનોદભાઈ રંગાણી ઘડાણી તેમજ સુમારભાઈ મારવાડા વાલકા, હુસેનભાઈ ખલીફા મથલ તેમજ ભાજપ અગ્રણી માવજીભાઈ મહેશ્વરી, પ્રદેશ કોંગ્રેસ વેરસીભાઈ મહેશ્વરી, માજી સરપંચ ઇસ્માઇલ પીજારા તેમજ નથુભાઈ વાઘેલા તેમજ દાતાશ્રીઓ, આગેવાનો, સરકારી કર્મચારી વર્ગ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. પીઆઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ સાથે ઘડાણી આઉટપોસ્ટ પોલીસના પિંકરાજસિંહ સાથે પોલીસ સ્ટાફ, હોમગાર્ડ, મહિલા અને પુરુષની વ્યવસ્થા કરાઈ હતી. ત્રિદિવસીય તમામ કાર્યક્રમને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે, રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ સહિત આગેવાનો, સંતોએ શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. કાર્યક્રમના આચાર્ય પદે પૂજ્ય શાસ્ત્રી કિરણભાઈ ગોપાલ જોશી, સહ આચાર્ય પ્રકાશ જોશી, પૂજારી પ્રફુલગીરી ગોસ્વામી સહિત મંડળના એકસો પચાસથી વધુ સભ્યો, પંદર જેટલી વિવિધ સમિતિની જવાબદારી નિભાવી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું તેવું મંડળના ઇન્ચાર્જ અશ્વિનભાઈ રૂપારેલ, પ્રમુખ દિનેશભાઈ સોનીની યાદીમાં જણાવાયું હતું.